દેહી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા. જે કાર્યક્રમના ઉપલક્ષમાં અહીંયા ઉપસ્થિત થયા છીએ. ઉપલક્ષમાં આપણી વચ્ચે ઉપસ્થિત તમામ માનવંતા મહેમાન નક્ષભાઈ, ત્યારબાદ ધર્મ, આપણે જોરદાર તાલીઓથી આ બહેનશ્રીને અભિવાદિત સન્માન. આપણા જ શિક્ષકો છે અને આપણે પોતાનું શિક્ષણ પણ સાથે સાથે શરૂ રાખેલું છે.
અમે અમારા બાળકો થકી, અમારા વિદ્યાર્થીઓ થકી, તમારા હસ્તેથી આ સન્માન પ્રાપ્ત કરી શક્યા છીએ.
શિક્ષકના રોલ અગર સમાજમાં જોયા જાય તો સૌથી પહેલાં જો બાળક છે જ્યારે ફેમિલીથી બહાર નીકળે છે અને સમાજ સાથે એના જો સૌ પ્રથમ ઇન્ટરેક્શન થાય છે એ એના શિક્ષક સાથે થાય છે. તો જો સબસે પહેલે જો સૌથી પહેલાં બાળકને એક રોલ મોડલ તરીકે કે અમે જ્યારે આગળ વધશું અને કેવી રીતે અમારા અમારા ડેવલપમેન્ટ થાય, કેવી રીતે અમે કયા પ્રકારના માણસ બનવાના છે, એના જો સૌથી પહેલી ઝલક એને મળે છે એ શિક્ષકમાં મળે છે.
જિલ્લાના કરતા હતા સમાનહર્તા કલેક્ટર શ્રી વિકલ્પ ભારદ્વાજ સાહેબ, જો સૂર્યના કિરણ ના હોય તો ધરતી અંધારમય થઈ જાય છે. જો નદીનું જળ સુકાઈ જાય તો ધરતી બિનજીવિત થઈ જાય છે. અને જો જીવનમાં શિક્ષક ના હોય તો આપણું અસ્તિત્વ સંપૂર્ણ નિષ્ફળ થઈ જાય છે. મિત્રો, આપણા માટે શિક્ષકની ભૂમિકા આપણા જીવનમાં એટલી મહત્વની હોય છે. શિક્ષકો દ્વારા પોતાનો સમય, પોતાનું યોગદાન એ વિદ્યાર્થી માટે આપતા હોય છે. એ પોતાનામાં જે રીતનું એમનું હુનર કે એમની તાકાત એ પોતાના બાળકો કરતા પોતાના વિદ્યાર્થીઓમાં પોતે વધારે અજમાવતા હોય છે.
બાળકોને જો સમયસર નામ રોશન કરે છે, આવા જે બાળકો છે.